ગુલદસ્તો સ્ટોરી આજે આપણે સાંભળીશું. ફૂલોની એક દુકાનમાં સવાર સવારમાં એક માણસ ચડી ગયો. બહાર પાર્ક કરેલી વૈભવશાળી કાર એ અતિ શ્રીમંત હશે એની ચાડી ખાતી હતી. દુકાનમાં આવી એણે એક ખૂબ જ સુંદર ગુલદસ્તો પસંદ કર્યો. આંગડિયા દ્વારા પોતાની માતાને ફૂલો મોકલવાની વ્યવસ્થા એ દુકાનદાર જ કરી આપે માટે એણે આંગણિયા ખર્ચ પણ ચૂકવી આપ્યો. પોતે અતિ વ્યસ્ત હોવાથી ગામડે રહેતી માતાને મળવા જઈ નથી શકતો તે વાતનો અફસોસ તેને હતો. ઉપરાંત તે દિવસે એણે કોઈ નવા પ્રોજેક્ટ માટે નિષ્ણાતોને પણ બોલાવ્યા હતા. ઘણા વખતથી પોતાની માતાને ન મળ્યા હોવાનો અફસોસ તેની વાત દુકાનદાર સાથે થઈ તે પરથી જણાતું હતું. પરંતુ ફુરસદ છે કોને? પોતાની માતાને એ જ દિવસે ફૂલો મળી જાય તેની વ્યવસ્થા એ કરી એ દુકાનમાંથી બહાર આવ્યો. બહાર આવીને એણે જોયું તો દસ અગિયાર વર્ષની એક છોકરી દુકાનના ઓટે બેઠી બેઠી હિબકા ભરતી હતી. એ નાનકડી બાળકીને રડતી જોઈ એનાથી પૂછાઈ ગયું, "શું થયું બેટા, શું કામ રડે છે?" "અંકલ, મારે મારી માતાને ફૂલ આપવા છે. પણ મારી પાસે પૂરા પૈસા નથી. દસ રૂપિયાના ફૂલ થાય છે પણ મારી પાસે ફક્ત નવ જ રૂપિયા છે. મને લાગે છે કે હું આજે મારી માતાને ફૂલ નહીં આપી શકું." બોલતા બોલતા એ છોકરી ધ્રુસકો નાખી ગઈ. માતા પ્રત્યેની એ છોકરીની લાગણી જોઈ એ માણસનું હૃદય દ્રવી ગયું. છોકરીનો હાથ પકડીને એને દુકાનની અંદર લઈ ગયો. ફૂલોનો એક સરસ ગુલદસ્તો જેવો એણે પોતાની માતા માટે પસંદ કર્યો હતો તેવો જ એણે એ છોકરીને અપાવ્યો. છોકરી તો ફૂલ મળતા જ એ માણસનો આભાર માની આંસુભરી આંખે બહાર દોડી ગઈ. પેલા માણસે ફૂલના પૈસા ચૂકવ્યા પછી બહાર આવ્યો. જુએ છે તો પેલી છોકરી રસ્તાની સામે તરફ આવેલા એક કબ્રસ્તાનમાં ઊભી હતી. એક કબર પર ફૂલ મૂકી આંખ મીચી રડતી રડતી પ્રાર્થના કરતી હતી. તે ચૂપકીદીથી એની પાસે જઈ ઊભો રહ્યો. પ્રાર્થના કરી એ છોકરીએ આંખ ખોલી. પેલા માણસે જોયો એટલે એ બોલી, "મારી મા અહીં સૂતી છે." સ્તબ્ધ થઈ ગયેલો એ માણસ ધીમે પગલે કબ્રસ્તાનમાંથી બહાર આવ્યો. એની આંખ ટપકતી હતી એનો એને ખ્યાલ પણ નહોતો. પોતાની કાર પાસે એ બે મિનિટ ઊભો રહ્યો. પછી એ ફૂલોની દુકાનમાં પાછો ગયો. આંગડિયા દ્વારા પોતાની માતાને ફૂલો મોકલવાનો ઓર્ડર એણે કેન્સલ કરાવ્યો. પોતે જ એક ગુલદસ્તો લીધો અને પોતાની ઓફિસમાં ફોન કરી પોતે નહીં આવી શકે એવું કહી પછી પોતાની માતાને હાથોહાથ ગુલદસ્તો આપવા ગામડા તરફના રસ્તે એ ફરી ગયો. તો આજે તમે પણ દેર કર્યા વગર તમારી માતાને એક ફૂલ જરૂરથી આપજો.